નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. વાગરાના સલાદરા નજીક રેતી ભરેલી હાઈવા ડમ્પર પલટી મારી, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. વાગરા તાલુકાના સલાદરા નજીક આવેલ પેટ્રોલ પંપ પાસે હાઈવા ડમ્પરને અકસ્માત નડ્યો હતો. બનાવ અંગે મળતી માહિતી મુજબ, આજરોજ સાંજના સમયે ભરૂચ તરફથી રેતી ભરેલી એક હાઈવા ડમ્પર, જેનો રજિસ્ટર નંબર જીજે સોળ એ ડબલ્યુ તેતાલીસ એકસઠ, જે વાગરા તરફ આવી રહી હતી. તે દરમિયાન ચાલકે કોઈ અગમ્ય કારણોસર સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ડમ્પર રોડની સાઈડ પર પલટી મારી ગયું હતું. જોકે સદનસીબે ચાલકનો આબાદ બચાવ થયો હતો. વધુમાં ઘટના વેળાએ સામેથી કોઈ વાહન આવતું ન હતું, જેના કારણે દુર્ઘટના થતી અટકી હતી. પરંતુ અકસ્માતમાં ડમ્પરને ભારે નુકસાન થવા પામ્યું છે. ઘટનાને પગલે લોકટોળા ભેગા થઈ જતા માર્ગ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. ઘટનામાં કોઈ જાનહાનિ નહીં નોંધાતા ઉપસ્થિત લોકોએ રાહતનો શ્વાસ અનુભવ્યો હતો. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, વાગરા.